ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ એટલે જન્માષ્ટમી. દેશભરમાં દર વર્ષે જન્માષ્ટમી ઘરે ઘરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની આઠમના દિવસે ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને વાંસળી અને મોરપીંછ ખૂબ જ પ્રિય છે. જન્માષ્ટમી પર મોરપીંછ સંબંધિત ઉપાય કરવાથી વ્યક્તિ પર શ્રી કૃષ્ણની કૃપા વરસે છે અને તેમને સ્વાસ્થ્ય તેમજ સમૃદ્ધિ અને સન્માન પ્રાપ્ત થાય છે. જો તમારા જીવનમાં પણ ધન આવતું હોય પણ ટકતું ન હોય અને તમે સતત આર્થિક સંકટમાં રહેતા હોય તો આ વર્ષે જન્માષ્ટમીના દિવસે ભગવાન કૃષ્ણની વિધિ વિધાનથી પૂજા કરી તેમને મોરપીંછ ધરાવો. જન્માષ્ટમી પછી 21 દિવસ સુધી આ મોરપીંછની પૂજા કરવી. 21મા દિવસે પૂજા કરેલા મોરપીંછને તિજોરીમાં મૂકી દો. જ્યાં સુધી આ મોરપીંછ ઘરની તિજોરીમાં રહેશે ત્યાં સુધી ધન ખૂટશે નહીં.